અમિત શાહ મુર્દાબાદ, મુર્દાબાદ! અમિત શાહ મુર્દાબાદ, મુર્દાબાદ! અમિત શાહ મુર્દાબાદ, મુર્દાબાદ! ભાજપા મુર્દાબાદ, મુર્દાબાદ! ભાજપા! આવાજ દો! અમિત શાહ મુર્દાબાદ, મુર્દાબાદ! અમિત શાહ મુર્દાબાદ, મુર્દાબાદ! અમિત શાહ મુર્દાબાદ, મુર્દાબાદ! ભાજપા મુર્દાબાદ, મુર્દાબાદ! ભાજપા મુર્દાબાદ, મુર્દાબાદ! ભાજપા મુર્દાબાદ, મુર્દાબાદ! મનુસ્મૃતિ મુર્દાબાદ, મુર્દાબાદ! મનુસ્મૃતિ મુર્દાબાદ, મુર્દાબાદ! મનુસ્મૃતિ મુર્દાબાદ, મુર્દાબાદ! અમિત શાહ મુર્દાબાદ, મુર્દાબાદ! અમિત શાહ મુર્દાબાદ, મુર્દાબાદ! તડીપાર મુર્દાબાદ, મુર્દાબાદ! તડીપાર મુર્દાબાદ, મુર્દાબાદ!
સાકિબ, ગાડી તો લઈ લે મારી.
રાજકીય અનામત! રાજકીય અનામત!
મુર્દાબાદ, મુર્દાબાદ! મુર્દાબાદ, મુર્દાબાદ! અમિત શાહ મુર્દાબાદ, મુર્દાબાદ! અમિત શાહ મુર્દાબાદ, મુર્દાબાદ!
જય ભીમ! જય ભીમ! જય ભીમ! મનુસ્મૃતિ મુર્દાબાદ, મુર્દાબાદ! ભાજપા મુર્દાબાદ, મુર્દાબાદ! મનુસ્મૃતિ મુર્દાબાદ, મુર્દાબાદ! અમિત શાહ મુર્દાબાદ, મુર્દાબાદ! તડીપાર મુર્દાબાદ, મુર્દાબાદ! તડીપાર મુર્દાબાદ, મુર્દાબાદ!
ભાઈ, આભાર હોય ભાઈ, ઉપર આવો. ઈ ચપ્પલ પહેરી લીધી બેન.
મારું નામ શૈલેષ સોલંકી. હું એસએસડી ગ્રુપના માધ્યમથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યો છું. ભૂતપૂર્વ તડીપાર અને વર્તમાન ગૃહમંત્રી બની બેઠેલા અમિત શાહ દ્વારા જે અમારા બાબા બહુજન નાયક એવા બાબા સાહેબ આંબેડકરનું તડીપાર દ્વારા આંબેડકર, આંબેડકર, આંબેડકર કરીને 17/12/2024ના રાજ્યસભાના એક સંબોધનમાં એમણે અમારા મસીહાનું અપમાન કર્યું છે. એ અમે આજ નહીં, આવનારા ભવિષ્યમાં પણ ક્યારેય સહન કરી લેશું નહીં અને આજે પણ સહન કરી લેશું નહીં. એના થકી અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. અમારા મસીહા છે, અમારા બહુજનોના ઉદ્ધાર કરતા છે, એનું એક તડીપાર વ્યક્તિ, એક મનુવાદી કીડા દ્વારા અમારું અપમાન કરવામાં આવ્યું છે. અમારું લોકોને એક તુચ્છ ગણવામાં આવી રહ્યા છે. તો અમે આજ નહીં, આવનારા ભવિષ્યમાં ક્યારેય એને સહન કરી લેશું નહીં, આજે પણ નહીં અને કાલે પણ નહીં.
જય ભીમ, નમો બુદ્ધાય. વનિતાબેન બૌદ્ધ. આજે અમે કચ્છ ભુજ ખાતે કલેક્ટર સાહેબને એસએસડીના માધ્યમ દ્વારા અને તમામ બહુજન સાથીઓ દ્વારા આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. પાર્લામેન્ટની અંદર એક તડીપાર, જે કેટલાય ગુનાઓમાં સંડોવાયેલો છે, અમિત શાહ, જે અત્યારે વર્તમાનમાં ગૃહમંત્રી થઈને ખુરશીમાં બેઠેલો છે, એને કાયદાની ભાન હોવી જોઈએ કે ભારત દેશના બંધારણના ઘડવૈયાને કેવી રીતે સંબોધન કરાય. આંબેડકર, આંબેડકર નહીં, ડૉક્ટર BR Ambedkar બોલવું જોઈતું હતું એણે સદનની અંદર, પણ એણે આંબેડકર આંબેડકર બોલ્યું છે, તો એને ડૂબી મરવું જોઈએ અમિત શાહે. આ તડીપારે ગૃહમંત્રીના પદ પરથી રાજીનામું આપવું પડશે અને એના સ્વર્ગમાં એને જ્યાં જવું હોય ત્યાં જતો રહે. આ ભારત દેશે મૂકી દે તડીપાર. અમને ભારત દેશમાં આવા તડીપારની જરૂર નથી. અમિત શાહ મુર્દાબાદ. ભારત દેશના વિશ્વ વિભૂતિ, બંધારણના ઘડવૈયા બોધિસત્વ ડૉક્ટર BR Ambedkar બાબા સાહેબનું અપમાન અમે ક્યારે પણ સાખી નહીં લઈએ. ભારતની મહિલાઓના મુક્તિદાતા છે. ભારત દેશના તમામ શોષિત, વંચિત, પીડિત બધાના અવાજ છે, બધાના મુક્તિદાતા છે. તો અમારા મુક્તિદાતાનું અપમાન કે તોછડાઈ ભર્યા વર્તને જો અમિત શાહ બોલ્યો હોય તો અમિત શાહની માફી નથી જોઈતી અમને. અમિત શાહનું અમને રાજીનામું જોઈએ છે. તડીપાર ગૃહમંત્રી પદના પદથી રાજીનામું આપી દે, અમારી આ જ માંગ છે.
જય ભીમ, નમો બુદ્ધાય. આજ રોજ અમે સ્વયં સૈનિક દળના માધ્યમથી ભુજ કલેક્ટર કચેરીમાં એક રેલીનું આયોજન કરી અને કલેક્ટર સાહેબને જે ભારતના સંસદ ભવનમાં ચાલુ સત્ર દરમિયાન આ દેશનું એક દુર્ભાગ્ય છે કે એક તડીપાર દેશદ્રોહી એવો ગૃહમંત્રી અમિત શાહ કે એમણે આ બહુજન મહાનાયક, આ મૂળ નિવાસી લોકોના મહાનાયક એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેમને એને એમના કહેવાતા તથાકથિતની સાથે સરખાવ્યા કે છે કે જે મનુવાદીઓની કોઈ ઓકાત જ નથી, એવા વ્યક્તિ સાથે બાબા સાહેબની સરખામણી એટલે એક ઘોર અપમાન કહેવાય. અને સાથે સાથે બાબા સાહેબ જેવા વિશ્વ વિભૂતિ કે જેમણે આપને સંવિધાન આપ્યું, જેમના થકી આજે મહિલાઓ મુક્તપણે આઝાદપણે નોકરીઓ કરે છે, કે જેમના થકી આજે મૂળ નિવાસી સમાજ આજે ભણી શકે છે, લડી શકે છે અને બંધારણની કલમ 19નો પૂરેપૂરો ભાગ લઈ શકે છે, અભિવ્યક્તિની આઝાદી તે માધ્યમથી જીવી શકે છે, એવા અમારા મહાનાયકોનું એમને ફેશનમાં ગણાવ્યા અને કહે છે કે તથાકથિતનું નામ લીધું હોત તો સ્વર્ગ મળત. પણ ભાઈ, અમને આ દેશની અંદર 70 વર્ષ પહેલાં તમે જે અમને મનુવાદીઓનું નામ લેવાનું કહો છો, એના નામ લેવાથી અમારી જીભો કાપી નાખવામાં આવતી હતી. અમને કોઈ પણ પ્રકારના હક અધિકાર નહોતા. પણ બાબા સાહેબે એમના જીવના અને એમના બાળકોના, એમના પરિવારના ભોગે આ મૂળ નિવાસી સમાજને દરેક પ્રકારના હક અધિકારો આપેલા છે. એ કોઈ ફેશન નહીં. બાબા સાહેબ એ કોઈ ફેશન નથી. બાબા સાહેબ છે એ નેશન છે. બાબા સાહેબ છે એ ભારતીયતાની એક છબી છે. બાબા સાહેબ છે એ વિશ્વ વિભૂતિ છે. એનું અપમાન એ મૂળ નિવાસી સમાજનું અપમાન છે. આ અપમાન ક્યારેય સ્વીકાર્ય નથી. જો આવું અપમાન કરનાર એ તડીપાર વ્યક્તિ જે ગૃહમંત્રી છે એને સપોર્ટ કરનાર આપણા ભારત દેશના વડાપ્રધાન હોય, તો આ જે મનુવાદી કીડાઓ છે કે જે આરએસએસના દલ્લાઓ છે, મનુવાદી લોકો છે કે જેમણે આપણા ભારતના તિરંગાને આઝાદી મળ્યા પછી તિરંગાને ક્યારેય એ અપનાવ્યો નથી અને હંમેશા ભારત દેશની વિરુદ્ધ એવડાએ છે. મનુવાદી લોકો જાતિવાદ અને કોમવાદનું ઝેર ફેંકતા રહ્યા છે. આપણા બાળકોને ક્યારેય શિક્ષણ, રોજગાર કે સ્વરોજગારની ક્યારેય વાત નથી કરી. એને એક માનવતાવાદી રાષ્ટ્ર આપ્યું નથી, પરંતુ એને એક જાતિવાદી, મનુવાદી માનસિકતા ધરાવતું રાષ્ટ્ર આપવાની ઝંખના કરી છે કે જેના લીધે આજે ભારત દેશની અંદર ઠેર ઠેર જાતિવાદ, કોમવાદ, દંગાઓ, બલાત્કાર, હત્યાઓ થાય છે. જ્યારે બાબા સાહેબનું સપનું એ હતું કે આ દેશ છે એ માનવતાવાદી રાષ્ટ્ર હોવું જોઈએ, બૌદ્ધ રાષ્ટ્ર હોવું જોઈએ કે જેમાં દરેક લોકો સમાન છે, સ્ત્રી પુરુષ સમાન છે, એમાં કોઈ જાતિ નથી, દરેક લોકોને સમાનતાની નજરે જોવામાં આવે છે. એમાં ક્યાંય સ્વર્ગની યાચના નથી, કારણ કે સ્વર્ગ તો બાબા સાહેબે અમને જીવતા જીવ આપી દીધું. જે દેશની અંદર પાણી પીવાનો અધિકાર નહોતો એ દેશમાં બાબા સાહેબે 27માં ચૌદાર તળાવનો સત્યાગ્રહ કરીને માથામાં પાણા ખાઈને લોહી વેડીને અમને પાણી પીવાના અધિકાર આપ્યા. અને ત્યાંથી લઈને આજે છે ભારત દેશની તમામ મહિલાઓ કે જેને માત્ર ઘરમાં ગોંધી રાખવામાં આવતી હતી, બાળક પેદા કરવાની ફેક્ટરી ગણવામાં આવતી હતી, એને આજે મુખ્યમંત્રી, કલેક્ટર, આઈપીએસ, પાયલોટ તમામ પ્રકારના નોકરીઓના દરવાજા ખોલી દીધા. એ મહામાનવનું અપમાન એટલે ભારત દેશનું અપમાન કહેવાય. આવા તડીપારને દેશદ્રોહની સજા કરી અને દેશમાંથી કાઢી મૂકો છે. અમિત શાહ મુર્દાબાદ, ભાજપ મુર્દાબાદ, મનુસ્મૃતિ મુર્દાબાદ, હિન્દુત્વ મુર્દાબાદ. જય ભીમ, નમો બુદ્ધાય.